અમદાવાદમાં થયેલી વિદ્યાર્થીની હત્યા કેસમાં હવે ચોંકાવનારા CCTV પણ સામે આવ્યા છે. વાસ્તવમાં ઓગણીસ ઓગસ્ટના રોજ સેવન ડે સ્કૂલમાં થયેલી હત્યા બાદ હવે સ્કૂલના CCTV ફૂટેજ જાહેર થતા હકીકતો સામે આવી રહી છે. ધોરણ દસના વિદ્યાર્થી નયનની સ્કૂલમાં જ બીજા વિદ્યાર્થી દ્વારા બોક્સ કટરથી હુમલો કરીને હત્યા કરવામાં આવી હતી. હવે આ ઘટનાના પંદર દિવસ બાદ બે સપ્ટેમ્બરના રોજ મળી આવેલા CCTV ફૂટેજમાં સ્કૂલની બેદરકારી સ્પષ્ટ બની છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, જે પ્રમાણે અમદાવાદમાં જે ઘટના ઘટી હતી, થોડા સમય પહેલાની વાત છે, જેમાં સેવન ડે સ્કૂલનો આ બનાવ હતો, જેમાં એક વિદ્યાર્થીને બીજા વિદ્યાર્થી દ્વારા બોક્સ કટરથી જે છે હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાથી સમગ્ર ગુજરાતમાં પડઘા પડ્યા હતા. સમગ્ર ગુજરાતમાં આ ઘટનાને વખોડી કાઢવામાં આવી હતી. ત્યારબાદ જે છે હવે નવા ફૂટેજ સામે આવી રહ્યા છે, CCTV ફૂટેજ, જેમાં સ્કૂલની બેદરકારી આમાં સામે આવી રહી છે. શું કહેશો આપ?
બહાર આ ઘટના ઓગણીસ ઓગસ્ટની છે. તેમાં સવારે બાર અને ત્રેપન મિનિટે જે આ મૃતક વિદ્યાર્થી નયન પીળી શર્ટમાં દેખાય છે, લોહી નીકળતી હાલતમાં સ્કૂલમાં એન્ટર થાય છે, પરંતુ સાત મિનિટ સુધી કોઈ પણ સ્કૂલનો સ્ટાફ હોય, સિક્યુરિટી હોય કે ટીચર હોય, તેમના ધર્મમાં કોઈ પણ સારવાર કરવામાં આવતી નથી. સાત મિનિટ બાદ એને સારવાર માટે એક મહિલા અને એની માતા દોડી આવે છે અને એને રિક્ષામાં હોસ્પિટલ લઈ જવામાં આવે છે. આ એક ગંભીર ઘટના કહેવાય અને તેના સત્ય ઉજાગર કરતા CCTV જ પંદર અંદાજે પંદર દિવસ પછી બહાર આવે છે. તેની સ્કૂલની સ્પષ્ટ બેદરકારી દેખાઈ આવે છે. આનાથી જે પોલીસ અધિકારીઓ આ કેસની તપાસ કરી રહ્યા છે તેમને એક મહત્વની કડી મળશે અને સ્કૂલના શિક્ષક હોય કે પ્રિન્સિપાલ હોય કે સિક્યુરિટી ગાર્ડ હોય અથવા સંચાલક હોય, તેની સામે કાનૂની કાર્યો વધુ મજબૂત બનશે આ CCTV ફૂટેજથી. અને સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે આમાં બેદરકારી સ્કૂલની જ છે. આ રીતે પોલીસ દ્વારા એક સખત એના સામે કાયદેસર પગલાં ભરવા માટે એક આ પુરાવારૂપ CCTV જ મળી રહ્યા હોય તેવા સામે આવી રહ્યા છે.
જી બિલકુલથી ઉમંગજી, કહી શકાય કે નયન જે પ્રમાણે તેને કટર મારવામાં આવ્યું હતું અને લોહી લુહાણ હાલતમાં જે છે સ્કૂલમાં પ્રવેશતો દેખાઈ રહ્યો છે. CCTV ફૂટેજ સામે આવી રહ્યા છે, જેમાં પીળા કલરની ટી શર્ટ અને વ્હાઇટ પેન્ટમાં નયન જે છે સ્કૂલના ગેટમાં અંદર આવે છે. નયન સાથે સ્કૂલના ત્રણથી ચાર છોકરાઓ પણ જોવા મળી રહ્યા છે. આ દરમિયાન કહી શકાય નયનને પેટના ભાગે જ્યાં બોક્સ કટર વાગ્યું ત્યાંથી લોહી પણ નીકળી રહ્યું છે તેવું દેખાઈ રહ્યું છે અને તે ભાગને નયને હાથથી દબાવી રાખ્યો છે અને ઈજાગ્રસ્ત હોવાને કારણે નયન સરખું ચાલી પણ નથી શકતો. અને તેની આસપાસ પણ જોઈ શકાય છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે અવરજવર કરી રહ્યા છે. સીસીટીવીમાં બે થી ત્રણ વિદ્યાર્થીઓ એક વ્યક્તિને અંગે કંઈક કહેતી હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. ત્યારબાદ એ વ્યક્તિ નયન તરફ દોડીને જતો જોવા મળે છે. ત્રણેય વિદ્યાર્થીનીઓમાંથી એક બહારની તરફ દોડી જાય છે, એટલે કે કોઈ પણ તેની મદદે આવ્યું ન હતું. અને સાત મિનિટ બાદ જે છે એક મહિલા જે છે એકમાત્ર વિદ્યાર્થીઓને દૂર કરવાના પ્રયાસો કરવા સાત મિનિટ બાદ એટલે કે એક વાગે બે મહિલાઓ દોડતી દોડતી ગેટમાં આવે છે, નયન પાસે પહોંચે છે અને એ વખતે હાજર વિદ્યાર્થીઓ દ્વારા નયનને ઉચકીને ગેટ બહાર લઈ જઈને એક રિક્ષામાં બેસાડીને હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને આ મહિલાઓ નયનના પરિવારજન હોવાની વાત પણ સામે આવી છે. તો કહી શકાય કે આમાં સ્પષ્ટ રીતે સ્કૂલની પણ બેદરકારી કહી શકાય, કારણ કે આવી રીતે કોઈ વિદ્યાર્થીને વાગ્યું હોય અને સ્કૂલોના સંચાલક જે છે શિક્ષકો નથી આવ્યા, આટલી વાર સુધી તે લોકો ક્યાં હતા, આટલું એને વાગી ગયું, સિક્યોરિટી ક્યાં હતી? તો ક્યાંક ને ક્યાંક આ CCTV ફૂટેજ સામે આવ્યા છે ત્યારે વાલીઓ અને લોકોમાં ચર્ચા ઉઠી છે કે ચોક્કસથી આ શાળા સામે જે છે કાયદાકીય પગલાં લેવામાં આવે. સાથે સાથે એવી માંગ કરવામાં આવી છે કે આ શાળામાં એટલે કે ડિમોલેશન કરવામાં આવે. શું કહેશો ઉમંગજી?
વાત તમારી બિલકુલ સાચી વાત છે. કોઈ પણ સ્કૂલનો વિદ્યાર્થી આવી રીતે લોહી નીતરતી હાલતમાં સ્કૂલમાં આવતો હોય, આજુબાજુ વિદ્યાર્થીઓ પુષ્કળ પ્રમાણમાં હોય છે, સ્વાભાવિક છે કે નાના છોકરા હોય એટલે પોતાની મસ્તીમાં હોય તો ધ્યાન ના જાય, પરંતુ સ્કૂલમાં સિક્યુરિટી ગાર્ડ છે, સ્કૂલમાં ટીચરો છે, બિન અનટીચિંગ સ્ટાફ છે, તેમની નજર કેમ ના પડી? એ બહુ મોટો ગંભીર સવાલ છે. બીજી તરફ એ જોવા જાઓ કે સ્કૂલમાં કોઈ પણ વાલી પોતાના બાળકો શિક્ષકોની જવાબદારી સોંપતા હોય છે કે પોતાના વાલ સોયા દીકરા કે દીકરીઓ હોય તેમની જવાબદારી સ્કૂલમાં સ્કૂલમાં મૂકતા હોય છે અને સ્કૂલ સંચાલકોની હોય છે અને સ્કૂલના શિક્ષકો હોય, સિક્યુરિટી ગાર્ડની હોય છે. પરંતુ આ સીસીટીવીમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે કોઈ પણ સ્કૂલ વતી ગંભીર હાલતમાં છોકરો લોહી નીતરતી હાલતમાં જે સ્કૂલમાં દાખલ થયો તેની જોડે બે વિદ્યાર્થીઓ, બે થી ત્રણ વિદ્યાર્થીઓ પણ હતા, પરંતુ સ્કૂલના કોઈ પણ વ્યક્તિએ આની ગંભીરતાપૂર્વક નોંધ ન લીધી. તદુપરાંત એવું પણ જણાવી આવે છે કે બે અજાણી મહિલાઓ આવી, એ તો તો એના સંબંધી હોય કે એની માતા બી હોઈ શકે, તે તેઓ પોતે રિક્ષામાં લઈ ગયા. આ દરમિયાન સ્કૂલમાંથી કોઈ પણ વ્યક્તિઓએ એકસો આઠ ને ફોન કરીને તાત્કાલિક બોલાવી નથી કે નથી કોઈ પોલીસને જાણ કરી.
એક સ્કૂલની ગંભીર બેદરકારી કહેવાય. બીજી તરફ તમારી એકદમ સાચી વાત છે કે સ્કૂલ આ એક પ્રાઇવેટ લિમિટેડ નામને નામથી રજીસ્ટર થઈ હતી, તે અંગે બી એએમસીમાં તપાસ ચાલી રહી છે અને જો આ ટ્રસ્ટ નહીં હોય અને જો પ્રાઇવેટ લિમિટેડ સંસ્થાઓ તરફથી જો આ સ્કૂલનું રજીસ્ટ્રેશન કરાયું હશે તો ચોક્કસપણે આવનાર સમયમાં ડિમોલિશન થશે. સરકાર એવું બતાવવા માંગે છે કે આવી ગંભીર ઘટનાઓ પાછળ અમે કોઈ પણ રાજકીય દબાણને વશ થયા વગર નિષ્પક્ષપણે કામગીરી કરીશું અને જે દોષિતો હશે તેમને સો ટકા સજા થશે, પછી સ્કૂલના સંચાલક હોય, શિક્ષકો હોય યા સિક્યુરિટી સ્ટાફ હોય. અને બીજી તરફ આ સ્કૂલનું ડિમોલિશન થવા માટે ઉગ્ર માંગ આવી છે, એ બી સ્વાભાવિક છે. એએમસી વિભાગ એના વિરુદ્ધ તપાસ કરી રહી છે. જો ટક્કર પુરાવા મળશે તો આવનાર સમયમાં સ્કૂલનું ડિમોલિશન થાય એ વાત પણ નક્કી છે.
ઉમંગજી, આ બધા વચ્ચે ઘણા બધા સવાલો ઉઠે છે, કારણ કે વાલીઓ જે છે પોતાના મોટા બાળક હોય, નાનું બાળક હોય, તેને એક એવી મેન્ટાલિટીથી સ્કૂલે મોકલે છે કે તે ત્યાં સેફ છે એટલે મોકલી રહ્યા છે, પરંતુ ક્યારેક આ એક એક બાળકની હત્યા થઈ છે, પરંતુ આ કોઈ અહીંયા કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો, મોટો અકસ્માત સર્જાયો હોત તો તો પણ શું શાળાના સંચાલકો જોવા પણ ના આવતા કે શું થયું છે, આ ઘટના શું બની છે, કોઈ ધ્યાન જ ન આપતા? આ તો લાપરવાહી કહેવાય. અને ક્યાંક ને ક્યાંક આ ઘટના બાદ એવું કહી શકાય કે વાલીઓ હવે જે છે પોતાના બાળકોને સ્કૂલે મૂકવા માટે ડરી રહ્યા છે કે એમના બાળક સાથે પણ આવી કોઈ ઘટના બને અને એમને જાણ જ ન કરાય, અને જાણ ક્યારે કરાય? જ્યારે બાળકનું જીવ જ ના બચે ત્યારબાદ.
સાચી વાત છે. બસ આપણા કોઈ પણ ગુજરાતના વાલીઓ હોય, પોતાના વાલ સોવા દીકરા કે દીકરીઓને સ્કૂલના સંચાલકોને એટલા માટે સોંપતા છે કે તેમનો વિદ્યાર્થી, તેમનું બાળક સેફ રહે. પરંતુ હાલના સંજોગોમાં જે પણ સંચાલકો મોટા ભાગે ખાનગી શાળાઓ ચલાવે છે તેઓ રાજકીય હોદ્દા હેઠળ અથવા કોઈ મોટું માથું હોય છે. સ્વાભાવિક છે કે એ લોકો ફક્ત પૈસા કમાવા માટે જ આ ધંધો કરે છે. શિક્ષણની વાતો દૂરની રહી ને સિક્યુરિટી વાતની દૂરની રહી. આ ઘટના પરથી સ્પષ્ટ દેખાઈ આવે છે કે એક છોકરાને ચપ્પુ વાગે છે, તેની જોડે બે થી ત્રણ જણા વ્યક્તિઓ, સ્કૂલના છોકરાઓ લોહી નીકળતી હાલતમાં સ્કૂલના આવે છે અને સાત મિનિટ પછી તમે વિચાર કરો, સાત મિનિટ સુધી સ્કૂલના સિક્યુરિટી માંડીને ટીચિંગ કે નોન ટીચિંગ સ્ટાફ કોઈની નજર નથી પડતી અને બે મહિલાઓ આવી અને ફક્ત રિક્ષામાં લઈ જાય છે. જો આ વિદ્યાર્થીને સમયસર સારવાર મળી હોત તો તેની જિંદગી બચી બચી ગઈ હોત. પરંતુ આજકાલના જે સંચાલકો છે તેમને ફક્ત નફો રડવામાં રસ છે. આ આ ઘટના પરથી સ્પષ્ટ થાય છે કે એમની સિક્યુરિટી માટે કોઈને પડી નથી. એ પોતાનો નફો રડી અને પોતાનો જે આર્થિક ફાયદો વધુ વધુ થાય તે તરફ જોઈ રહ્યા છે. પરંતુ હવે એવો સમય આવી રહ્યો છે કે આ ઘટના બાદ જે સ્કૂલના ખાનગી સ્કૂલના સંચાલકો છે, જે જે મોટા માથાઓ કહેવાય છે અથવા રાજકીય ક્ષેત્રે જોડાયેલા છે, તે હવે પોતે આના પર ગંભીરતાપૂર્વક વિચારશે અને આવનાર સમયમાં જે સ્કૂલ જે બી બાળકો વાલીકો મૂકશે તેમના છોકરાઓને વધુ સુરક્ષા મળશે, એના પરથી આસપાસ દેખાઈ રહ્યું છે.
ઉમંગજી, આ ઘટના બાદ ઘણી બધી શાળાઓના કેસ જે છે સામે આવ્યા હતા. ઘણા બધા વિદ્યાર્થીઓની એક ચેટ પણ સામે આવી હતી, ધમકી આપતા ને આવું બધું. એક એક વિદ્યાર્થીની બીજા વિદ્યાર્થીની આ ઘટના બાદ પ્રકાશમાં આવી હતી. વિડીયો જે છે સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. આવી રીતે તો આવા જે માનસિક રીતે જે લોકો અગ્રેસિવ થઈ જાય છે એવા વિદ્યાર્થીઓ માટે, એટલે કે આવનારા સમયની જો વાત કરવામાં આવે, આવનારા સમયમાં આવી રીતે જે છે વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને એક થેરાપી સેશન પણ સ્કૂલોમાં મૂકવામાં આવે, જેનાથી બાળકોની જે છે માનસિકતા જે છે આવી ના થાય. ખાસ અને જે પ્રમાણે આ ઘટના બાદ વિદ્યાર્થીઓના બેગ ચેક કરવાની જે છે ચકાસણી શિક્ષકો દ્વારા કડક રીતે કરવામાં આવી જોઈએ, એટલે કે ખાસ કરીને આવા પગલાં લેવામાં આવે જેના કારણે સ્કૂલોમાં આવી દુર્ઘટનાઓ ના સર્જાય. ઉમંગજી.
હા, તારી તમારી એકદમ સાચી વાત છે. સ્કૂલમાં અસંખ્ય બાળકો આવતા હોય છે, દરેકની બેગ ચેક કરવી એ પોસિબલ નથી, એ ખાલી કાગળ પરની જ વાતો છે. આપ બી વિચારી શકો કે સ્કૂલમાં બસો, પાંચસો, હજાર, બે હજાર વિદ્યાર્થીઓ આવતા હોય, તેમની સ્કૂલ બેગ ચેક કરીને અંદર એન્ટ્રી આપવા માટે કેટલો સમય બગડે, એ વાત ખરી શક્ય જ નથી. બીજી એક વાત રહી, તમે થેરાપીની વાત કરી, જે સારી સ્કૂલો છે, જે વધુ ફી લે છે, એ સ્કૂલમાં સો ટકા હવે એક આ થેરાપીનો એક પ્રોગ્રામ શરૂ થશે, જેથી વિદ્યાર્થીઓનું જે માનસિક માનસિક સંતુલન કે ગુસ્સો ખોરવાઈ જાય છે, એના માટે ખાનગી સ્કૂલો જે સારી છે તે ચોક્કસ વિચાર વિચાર કરશે. બીજી તરફ હું તમને જણાવી દઉં કે મા બાપોની સામાન્ય રીતે ભૂલ કહેવાય કે બાળકોને મોબાઈલનો ઉપયોગ ના કરવો જોઈએ જ્યાં સુધી બાળક પુખ્ત વયનું થાય. સૌથી અત્યારના સમયમાં સૌથી મોટું દૂષણ હોય તો મોબાઈલ છે. આપ આપે બી કીધું કે મોબાઈલમાં ચેટ આવી, તમે નાના કોમડી વયના બાળકોને હાથમાં મોબાઈલ આપી દો, જેના કારણે બાળકો વધુ ને વધુ એનો સારો ઉપયોગની જગ્યાએ નકારાત્મક ઉપયોગ કરે છે, જેના પરિણામે આપણે આપ આપ જોઈ રહ્યા છો. થોડી ઘણી અંશે આપણા વાલીઓની બી ભૂલ કહેવાય કે એમના બાળકોને મોબાઈલ આપતા વખતે એ લોકો ચેક પણ કરતા નથી કે છોકરાઓ અંદર શું જોઈ રહ્યા છે.
જી બિલકુલ ઉમંગજી, વાલીઓ મોબાઈલ તો આપી જ દે છે અને મોબાઈલ જે છે શાળામાં પકડાતો પણ હોય છે અને સાથે સાથે નાના બાળકો જે છે આવી રીતે વાહનો હંકારતા પણ જોવા મળે છે, જેના કારણે અકસ્માત પણ થાય છે. વાલીઓની પણ ભૂલ છે આમાં.
સરકાર દ્વારા હાઈકોર્ટ દ્વારા અવારનવાર ટકોર થાય છે અને ઘરની ચેકિંગ થાય છે, પરંતુ આપણા ભારતના અને ગુજરાતમાં આ મોટા ભાગે કાગળ પર જ હોય છે.
સરકાર એક બે દિવસ સ્ટ્રીક થાય, પાછું પરિણામ એનું એ જ આવે. વચ્ચે કાયદો કાઢ્યો હતો કે જો કોઈ નાનું બાળક પકડાશે જે અંડર એજ હોય ટુ વ્હીલર લઈને, તો તેના મા બાપને સામે કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ તમે કેટલા દાખલા ગુજરાતમાં બતાવ્યા, બતાવો તમે. આ ખાલી સરકારની કાગળ પરની વાતો છે. એક બે દિવસ ડ્રાઈવ ચલાવે, પછી જેમ હતું એમનું એમ. તમે અત્યારે જોઈ શકશો કે ખાનગી ખાનગી શાળાઓમાં જે બાળકો આવે છે તે રિક્ષા અથવા આ ફોર વ્હીલરમાં ઠસોઠસ ભરીને આવે છે. સરકાર અવારનવાર સ્કૂલ પાસે કે આરટીઓ દ્વારા ચેકિંગ થાય છે, પણ પરિણામ શું? પરિણામ કશું નથી આવતું. બે દિવસ ચેકિંગ થાય, પોલીસ સ્ટ્રીક થાય, મા બાપો, વાલીઓ અને આ જે સ્કૂલમાં જે બાળકો લાવવા લઈ જતા લોકો, જે ડ્રાઈવરો હોય એ સચેત થઈ જાય, પછી પરિણામ એનું એ. પરંતુ આનું કાયમી નિરાકરણ માટે સરકારે કોઈ ગંભીરતા વિચારણા કરવી જોઈએ, કારણ કે સરકારની જવાબદારી છે કે ગુજરાતમાં જે પ્રજા હોય એને સુરક્ષા આપવાની. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારની પણ થોડી ઉણપ દેખાઈ આવે છે. બીજું તરફ કે વાલીઓ છે એ પોતાની થોડી બેદરકારી દેખાઈ આવે છે અને સ્કૂલના સંચાલકોની. આ તમામ વસ્તુ ભેગું થઈ આવા ગંભીર પરિણામ આપણે જોઈ શકીએ છીએ.
જી ઉમંગજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો હાલ તો અમદાવાદના થયેલી વિદ્યાર્થીની હત્યા કેસમાં હવે નવા CCTV ફૂટેજ સામે આવ્યા છે. સેવન ડે સ્કૂલમાં થયેલી હત્યા બાદ સ્કૂલના CCTV ફૂટેજ જાહેર થતા હકીકતો બહાર આવી રહી છે. નયનની સ્કૂલમાં જ બીજા વિદ્યાર્થી દ્વારા બોક્સ કટરથી હુમલો કરીને હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાના પંદર દિવસ થઈ ગયા છે. બે સપ્ટેમ્બરના રોજ CCTV ફૂટેજમાં સ્કૂલની બેદરકારી સ્પષ્ટ બની છે. આવનારા સમયમાં હવે સ્કૂલ પર કેવા પ્રકારના પગલાં લેવામાં આવે છે તે તો આવનારો સમય જ બતાવશે.